વિચારોને કારણે ઊંધો ગેસ થાય કે ઊંધા ગેસને કારણે વિચારો આવે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ હું તમને આપું એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ માટે હોય કે લાઇફસ્ટાઈલ માટે હોય, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછો. અમે અમારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો તમને જવાબ આપીશું, એનો વિડીયો બનાવીશું. કાલે મારી પાસે બે અલગ અલગ પેશન્ટ આવ્યા. એક હતા લતાબેન, કે જે મારા બહુ જૂના પેશન્ટ છે, એમને વિચારવાયુની તકલીફ હતી અને ઊંધો ગેસ થતો હતો. અને બીજા હતા ફેનિસ્કાબેન, કે જે નવા પેશન્ટ હતા અને એમને ખૂબ જ ઓડકાર આવતા હતા, ગેસ થતો હતો, ગભરામણ થતી હતી, સતત જે છે એ માથું દુખે, ઓડકાર આવ્યા રાખે, ખાટા ઓડકાર પણ આવે ક્યારેક ક્યારેક, અને શરીરમાં બધી જગ્યાએ વાયુની કમ્પ્લેન રહે, જ્યાં દબાવો ત્યાંથી પણ ઓડકાર આવે અને ખૂબ જ નકારાત્મક વિચાર આવ્યા રાખે. ફેનિસ્કાબેને મને જે પ્રશ્ન પૂછ્યો એ પ્રશ્ન મોટાભાગના ઊંધા ગેસના પેશન્ટને થતો હોય છે. ઊંધા ગેસના મોટાભાગના પેશન્ટને ખૂબ વિચાર આવતા હોય છે, મોટે ભાગે નકારાત્મક વિચાર આવતા હોય છે, ભય લાગતો હોય છે, હું થયા રાખતું હોય છે. ફેનિસ્કાબેને મને પૂછ્યું કે સાહેબ, મને ખરેખર ઊંધા ગેસને કારણે વિચાર આવે છે કે વિચારને કારણે મને ઊંધો ગેસ થઈ જાય છે? આ પ્રશ્નનો સૌથી બેસ્ટ જવાબ જે છે એ ચરક સંહિતામાં મહર્ષિ ચરકે આપેલો છે. મહર્ષિ ચરકે કહ્યું છે, ઉદાવર્ત નામના રોગમાં, એટલે કે ઊંધા વાયુ નામના રોગમાં મનોવિકારાન એવો શબ્દ વાપરેલો છે. એમના શ્લોકમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે તમને ખૂબ વધારે પ્રમાણમાં ઊંધો ગેસ થઈ જાય છે ત્યારે તમને મનોવિકાર એટલે કે માનસિક રોગ થવાની શક્યતા હોય છે, તમારા વિચારો વધી જાય છે, તમને નબળા વિચારો આવે છે અથવા તો તમને બહુ બીક પણ લાગી શકે છે. અહીં ચરક મહારાજ સ્પષ્ટ લખે છે કે જ્યારે તમને ઊંધો ગેસ થાય ત્યારે એનો સીધે સીધો સંબંધ વિચારો સાથે છે, તમારા મન સાથે છે. એટલે ફેનિસ્કાબેનનો એ પ્રશ્ન હતો કે વિચારને કારણે વાયુ વધે છે કે વાયુને કારણે વિચાર આવે છે, એ પ્રશ્ન એવો છે કે પહેલાં મરઘી આવી કે પહેલાં ઈંડું આવ્યું? બંને એકબીજા સાથે એટલા બધા સંકળાયેલા અને ઓતપ્રોત થયેલા છે કે કોઈ એમ ન કહી શકે કે વિચાર આવે છે એટલે વાયુ થઈ જાય છે કે વાયુ થાય છે એટલે વિચાર આવે છે. પણ એક વાત સ્પષ્ટ છે, જે મને લતાબેનના કેસ ઉપરથી જોવા મળી અને આયુર્વેદનો ચમત્કાર હું એમાં માનું જ છું. લતાબેનને ખૂબ જ વધારે પ્રમાણમાં નેગેટિવ વિચાર આવ્યા રાખતા હતા અને એમને કોઈ દેખીતું સ્ટ્રેસ જરાય નહોતું, એમને કોઈ પ્રકારની ચિંતા નહોતી, છતાં પણ નેગેટિવ વિચારો આવ્યા રાખે અને સાથે સાથે એમને પણ ઊંધો ગેસ જ હતો, એટલે વારે વારે ગેસ ઊંધો થઈ જતો, ઓટકાર આવ્યા રાખતા અને ખૂબ તકલીફ થતી. પણ જ્યારે લતાબેનને અમે આયુર્વેદની ચિકિત્સા કરી, ઊંધો ગેસ સવડો થવા માંડ્યો, પેટ સાફ રહેવા માંડ્યું, ઓટકાર આવવાના બંધ થઈ ગયા, તો ઓટોમેટિકલી એમના નેગેટિવ વિચાર પણ બંધ થઈ ગયા અને અત્યારે ખૂબ જ સ્વસ્થ છે, કોઈ પ્રકારના નેગેટિવ વિચાર નહીં, કોઈ પ્રકારનો ભય નહીં, આરામથી ઊંઘ આવી જાય છે. એના ઉપરથી આપણે કહી શકીએ કે વિચારને કારણે વાયુ થયો હોય કે વાયુને કારણે વિચાર આવતા હોય, પણ જો સારા આયુર્વેદ ચિકિત્સકની શ્રેષ્ઠ નિદાન થાય અને સાચી રીતે દવા કરવામાં આવે અને વાયુને સવડો કરવામાં આવે, એટલે વાયુનું અનુલોમન કરવામાં આવે, તો 100% પેશન્ટ પોતાના વિચારો પર કાબૂ મેળવી શકે છે, એને ચિંતા કે વિચાર ઓછા થઈ જાય છે. શું તમે મારી આ વાત સાથે સહમત છો?